થરાદમાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ખાનપુર ગામ નજીક નર્મદાના દરવાજા પાસે કેનાલમાં એક યુવક અને એક યુવતીના હાથ બાંધેલી હાલતમાં મૃતદેહ તરતા જોવા મળ્યા હતા. આજુબાજુના ખેડૂતોએ આ મૃતદેહોને જોતા તાત્કાલિક થરાદ નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને ભારે જહેમત બાદ બંને મૃતદેહોને કેનાલમાંથી બહાર કાઢ્યા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતક યુવક અને યુવતી મૂળ રાજસ્થાનના રહેવાસી હતા અને થરાદ તાલુકાના ડોડ ગામમાં ખેતીકામ કરતા હતા. બંનેના હાથ બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. હાલમાં મૃતદેહોને તેમના વાલી વારસોને સોંપવામાં આવ્યા છે. જોકે યુવક અને યુવતીએ કયા કારણોસર અને કેવી રીતે નર્મદા કેનાલમાં પડતું મૂક્યું તે હજુ એક રહસ્ય બનેલું છે. પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે.